ધાનેરા શહેરી વિસ્તાર બાદ હવે તસ્કરોએ ગ્રામીણ પંથકને નિશાન બનાવવાનું શરૂ કર્યું છે, જેના કારણે પ્રજામાં ભારે ફફડાટ જોવા મળી રહ્યો છે. ધાનેરા તાલુકાના જાડી ગામમાં ગત રાત્રિના સમયે તસ્કરોએ તરખાટ મચાવી એક સાથે છ જેટલા બંધ મકાનોના તાળા તોડી લાખોની મત્તાની ચોરી કરી પલાયન થઈ ગયા છે. જાડી ગામથી શેરા ગામ તરફ જતા માર્ગ પર આવેલા ઠાકોર સમાજના છ જેટલા મકાનોને તસ્કરોએ નિશાન બનાવ્યા હતા. આ મકાન માલિકો ખેતીકામ કે મજૂરી અર્થે અન્ય ખેતરોમાં રહેતા હોવાથી મકાનો બંધ હતા, જેનો લાભ ઉઠાવી તસ્કરોએ મુખ્ય દરવાજાના તાળા તોડી અંદર પ્રવેશ કર્યો હતો. તસ્કરો તિજોરીમાં રાખેલા સોના ચાંદીના દાગીના, રોકડ રકમ અને ઘરવખરીના વાસણો પણ ઉઠાવી ગયા છે. સવારના સમયે જ્યારે પરિવારના સભ્યો મંદિરે જવા નીકળ્યા ત્યારે મકાનોના તાળા તૂટેલા જોઈ ચોંકી ઉઠ્યા હતા. તાત્કાલિક ગ્રામીણ આગેવાનો સહિત પોલીસને જાણ કરી હતી.
જે સાહેબ, ગોગાનંદ થોન પાસે આવેલું ચાર પાંચ ઘર હતા, બરોબર. એમાં પાંચ ઘરમાંથી આવેલા હતા તે લક્ષરે આવીને તાળા તોડી નાખ્યા. અમે ગામમાં દીવા કરવા આવ્યા, મારા ભત્રીજા દીવા કરવા આવ્યા, એને ખબર પડી એટલે ખેતરમાં અમે મજૂરી કરતા હતા, ચોથે ભાગે વાવતા હતા, મજૂરી કરતા, એટલે પછી અમે અહીં જોયું કે ચારે ચાર ઘર તોડેલા, એમાંથી એક ઘરમાંથી વાસણ જાય, એક ઘરમાં કશું નહોતું. અને ત્રીજા નંબરમાં ઘરમાં હતા દાગીના વાણંદ બધું હાથ મારી ગયા. એમાં પોલીસનો સારો હારો હોય, તપાસ ચાલુ છે.
કેટલી થઈ છે ચોરી, કોઈ જાણવા મળ્યું?
ચોરી સાહેબ એમાંથી એ વાસણ જે મરચી, પછી હોમ દોડી, હોળી નથી, હોમ દોડી એવું કુલ લગભગ ગણો બારવાની જેવું બુટીને પેલો એ જ હશે અને તોલાને મરચી ગઈ, એ બધું હાથ મારી ગયા.
વાસણ હોળી હોળી
એને ત્રીસ
શું નામ તમારું?
વીસ હજાર રૂપિયા.
ત્રીસ હજાર રૂપિયા રોકડા હતા.
હમ.
પછી એક દોરો દસ તોલાનો હતો, એ પણ જતો રહ્યો.
ધાનેરા પોલીસે ઘટના સ્થળે પહોંચી પંચનામું કરી વધુ તપાસ હાથ ધરી છે. શહેરમાં થયેલી ચોરીઓના હજુ ગણતરીના દિવસો જ થયા છે, ત્યાં ગ્રામીણ વિસ્તારમાં થયેલી આ મોટી ચોરીએ પોલીસની કામગીરી સામે પણ સવાલો ઊભા કર્યા છે. હાલમાં પોલીસે આસપાસના સીસીટીવી ફૂટેજ અને શંકાસ્પદ હિલચાલના આધારે તસ્કરોનું પગેરું દબાવવા તજવીજ શરૂ કરી છે, પરંતુ સતત વધતી ચોરીની ઘટનાઓએ લોકોની ચિંતામાં મોટો વધારો કર્યો છે.